નમસ્કાર મિત્રો, તારીખ છે 17 સપ્ટેમ્બર 2024ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર કપાસના બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, રૂ બજારમાં તેજીનો માહોલ છવાયો છે અને કપાસના ભાવ પણ નવી સિઝન પૂર્વ વધી રહ્યા છે. ગુજરાતમાં ભારે વરસાદથી બીજા પાકને મોટું નુકસાન પહોંચ્યું નથી, પરંતુ કપાસ જેવા 2-3 પાકને ભારે નુકસાન થયું છે. કપાસમાં નુકસાનીના અહેવાલ પ્રમાણે જે ભાવમાં પણ 20થી 30 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. રાજકોટમાં કપાસની કુલ 1500 મણની આવક હતી અને ફાઈજીમાં ભાવની વાત કરીએ તો 1630 રૂપિયાથી લઈને 1660 રૂપિયા સુધી કપાસના ભાવ બોલાયા હતા. તો મિત્રો, એ ગ્રેડની વાત કરીએ તો એ ગ્રેડની અંદર કપાસના ભાવ 1600થી લઈને 1630 રૂપિયા બોલાયા હતા, જ્યારે બી ગ્રેડની અંદર કપાસના ભાવ 1550 રૂપિયાથી થઈને 1580 સુધી બોલાયા હતા. તો મિત્રો, સી ગ્રેડની અંદર કપાસના ભાવ 1400 રૂપિયાથી લઈને 1480 રૂપિયા સુધી બોલાયા હતા અને એક એન્ટ્રીની વાત કરીએ તો 1675 સુધી જોવા મળી હતી. તો મિત્રો, હવે ગુજરાતની અંદર જે ભારે વરસાદના કારણે જે કપાસના પાકને નુકસાન પહોંચ્યું હતું, દરેક સેન્ટરમાં કપાસની આવક ઓછી હતી. ઓલ ઇન્ડિયા રૂની આવકો 11,000 ગાંસડીની થઈ રહી છે. નવી આવકો આવે બહુ વાર લાગશે તેવું કહી રહ્યા છે નિષ્ણાતો. પાંચેક દિવસની અંદર છૂટક આવકો શરૂ થઈ જાય છે. ભારે વરસાદથી પાકને ભારે નુકસાન થયું છે અને ડાળીઓ પડી જવાના કારણે સાથે રોગ આવે છે તેવી ધારણાઓ પણ નિષ્ણાતો કરી રહ્યા છે. એટલે કે કપાસના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. કપાસ પડી જવાથી કપાસમાં રોગ આવવાની સંભાવના પણ વધી રહી છે. એટલે કપાસની આવકો થોડા દિવસની અંદર ચાલુ થાય તેવી સંભાવના છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને